ખેડાના નડિયાદ જિલ્લા કોર્ટે હત્યાના કેસમાં રિટાયર્ડ ફોરેસ્ટ ઓફિસરને જન્મ ટીપની સજા સંભળાવી છે પંદર માર્ચ બે હજાર ત્રેવીસના રોજ રિટાયર્ડ ફોરેસ્ટ ઓફિસરને આરોપી રસિક પરમારે પોતાની બીજી પત્ની નિમિષાની સરા ગોળીમારી ગોળી મારી હત્યા કરી હતી એટલું જ નહીં ગોળી મારી હત્યા કર્યા બાદ પોતાનું મોપેડ મૃતકની લાશ પર ફેરવી દીધું હતું બીજી પત્ની નિમિષા સાથે રહેતો રિટાયર્ડ ફોરેસ્ટ ઓફિસર રસિક પરમારના જીવનમાં પ્રથમ પત્ની પરત આવી જતા નિમિષા સાથે ઝઘડા શરૂ થયા

બપોરે પોતાની પત્નીને એના ઘરની સોસાયટીની બહાર દેશી તમંચાથી ફાયર કરીને અને છાતીમાં ગોળી મારીને મૃત્યુ નિપજાવેલું અને પોતે આ મૃત્યુ નિપજાવ્યા બાદ એક્ટિવા અને સાધનો લઈને હથિયાર લઈને સરદાર ભવનમાં જઈને બેસી ગયેલો ત્યાં પોલીસને માહિતી મળતા પોલીસે એને ત્યાં સ્થળ ઉપરથી પકડી લીધેલો હતો સમગ્ર કેસમાં પોલીસે ઇન્વેસ્ટિગેશન કરીને નાંદોર કોર્ટમાં ચાર્જશીટ કરેલું સદરુ કેસમાં ત્રણ આઈ વિટનેસ જે સુમિત્રાબેને જોનાર સ્ટેશનમાં કોર્ટમાં કરીટ કરેલું જે નામદાર બેતાલીસ બે હજાર ત્રેવીસ થી ચાલી જ આજ રોજ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી એમ એલ શેખ સાહેબે આ કામના આરોપી રસિકને ઇપિકો કલમ ત્રણસો માં આજીવન કેદની સજા રૂપિયા દસ હજારનો દંડ દંડ ન ભરતો તો વધુ ત્રણ માસની સજા ત્રેવીસ માં ત્રણ માસની સજા અને આર્મ સેક્ટમાં ત્રણ વર્ષની સજા અને રૂપિયા પાંચ હજાર નો દંડ અને દંડ ન ભરે તો રૂપિયા ત્રણ હજાર ત્રણ મહિના ત્રણ મહિનાની કેદનો હુકમ આજે નામ કોટે કરેલો છે મંડર નું કારણમાં એવું હતું કે આ કામનો જે આરોપી છે રશિક અને મરનાર એના પત્ની થાય એના બીજા પત્ની હતા અને ઘણા વર્ષના લગ્ન જીવન બાદ પહેલા પત્ની ફરીથી આરોપીના સંપર્કમાં આવતા આરોપીએ બીજા પત્ની હાલના મરણ જનારને ને માળછળ કરવાનું શરૂ કરેલું જેથી મરણ જનારે આરોપી વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચારસો અઠાણું ની અને એકસો પચીસની અરજી પણ કરેલી હતી અને જોગ જે દિવસે આ કામના આરોપીએ મરનારનું ખૂન કર્યું એ દિવસે જ નામદાર કોર્ટમાં તારીખ પણ હતી મરનાર અને આરોપી આરોપીના પહેલી પત્નીના દીકરા અને પહેલી પત્ની વગેરે તમામ લોકો કોર્ટમાં પણ આવેલા હતા અંદર મુદત પડ્યા બાદ જ્યારે આ કામના પોતાનું લઈને પોતાના ઘરે જાય વેહિકલ સોસાયટી ની બહાર જ આ કામના આરોપીને પકડીને અને કેમ તું મારી સાથે સમાધાન નથી કરતી અને કેમ ઝઘડા કરે છે એમ ગારો બોલીને માર મારીને અને આર્મ્સ એનું મૃત્યુ નિપજાવેલ હતું ત્રિશાલ દિવ્યાંગ ન્યુઝ નડિયાદ